નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂતના યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે પાંચ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસો વીસથી પચીસો એંસી. પછી છે ઈસબગુલ, જે છે એકવીસો એકતાલીસથી અઠ્યાવીસો એકવીસ, અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે એક હજાર પંચ્યાસીથી અગિયારસો સોળ. વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો પચીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે સડસઠસો પચાસ. અને જીરું જે છે આડત્રીસો પચાસથી પંચાવનસો એકાવન. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. સુવા જે છે ચૌદસો પંચાવનથી અઢારસો ત્રીસ અને મેથી જે છે નવસો પંચાવનથી અગિયારસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.